મેંદરડાની પ્રાચીન ગરબીમાં નાની બાળાઓ ગરબે ઘૂમે છે. ઈસવીસન 1984માં શરૂ થયેલી આ પ્રાચીન ગરબી હાલ 41 વર્ષે પણ નિયમિતપણે યોજાય છે. મેંદરડા એસટી બસ સ્ટેશન પાછળ કૃષ્ણનગર સોસાયટી ખાતે ઈસવીસન 1984ની સાલથી પ્રાચીન ગરબીની સ્થાપના કરવામાં આવેલ છે. ત્યારથી આજ દિન સુધી આ ગરબીમાં નાની બાળાઓ દ્વારા રાસ ગરબા રમવામાં આવી રહ્યા છે. આ ગરબીમાં પ્રાચીન અને અર્વાચીન ગરબા રમવામાં આવે છે. ત્યારે આ ગરબીના સંચાલકોનો મુખ્ય ઉદ્દેશ્ય હિન્દુ સંસ્કૃતિને જીવંત અને ઉજાગર કરવાનું છે અને રોજ બાળાઓને વિવિધ લાણી આપવામાં આવે છે. આ ગરબીની વિશેષતા એ છે કે ગરબીમાં ઇનામ ઉપરાંત ધાર્મિક તેમજ ક્રાંતિકારીઓના પુસ્તકો પણ ભેટ આપવામાં આવી રહ્યા છે. શહેરના નગરજનો આ પ્રાચીન ગરબીને નિહાળવા ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને વિવિધ ગરબા નિહાળી લોકો મંત્રમુગ્ધ થઈ જાય છે. અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.